અમદાવાદથી લંડન માટે પ્લેન નીકળ્યું, પરંતુ આ પ્લેન જે એરપોર્ટનો રનવે છે તેની સામે આવેલી બિલ્ડિંગ સાથે ભટકાઈ ગયું અને તેની અંદર કયા પ્રકારની ટેકનિકલ ખામી હતી તે તો હવે ઇન્વેસ્ટિગેશનની વાત છે, પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે જે પ્લેન ભટકાયું એ જે બિલ્ડિંગ હતું એ બિલ્ડિંગ બીજે મેડિકલ કોલેજનું હોસ્ટેલ છે અને એ હોસ્ટેલની અંદર ઘણા બધા ડૉક્ટરો, કેમ કે બપોરનો સમય હતો, ઘણા બધા ડૉક્ટરો પોતે લંચ લઈ રહ્યા હતા અને જ્યારે આ બિલ્ડિંગ ભટકાયું ત્યારે જે ડૉક્ટર ત્યાં બેસીને લંચ લઈ રહ્યા હતા તેમને આ આખી ઘટનાક્રમને વર્ણવી અને તેમના જ મોઢે સાંભળીએ કે શું થયું હતું, કેવી રીતે પ્લેન ભટકાયું અને શું આખો ઘટનાક્રમ હતો.
મોહિત
ચાવડા.
ડિસ્ક્રાઇબ કરે એટલે ખ્યાલ આવે છે.
એટલે બ્લાસ્ટ થયો ને એટલે હા, એટલે કંઈ ખબર જ નહોતી પડી અને આમ સીધો બ્લાસ્ટ જ થયો.
તમારું, અચ્છા, એટલે તમારી ઉપરના ફ્લોર ઉપર થયો.
હા, એવી રીતે એમ. અને સીધો આમ ધૂળનો ગસ્ટ આમ ઉડ્યો એમ કે આમ ધૂળ આમ અચાનક આવી ગઈ ને બધા આમ ધૂળ ધૂળ અને એવી રીતે થઈ ગયા હતા. અને હા, કાળો ધુમાડો અને ડસ્ટ જ ઉડી ડાયરેક્ટ એમ. એટલે બધા જે હતું ને એ મૂકી અને ભાગ્યા બારોબાર. એટલે વિધિન અ મિનિટ લગભગ જેટલા લોકો હતા ને બધા પહેલા તો બહાર નીકળી ગયા અને નીચે, હા, સીડીથી ઉતરીને બહાર આવ્યા.
બધા સીડીથી ઉતરી નીચે બહાર આવ્યા અને તમારે એ જે પ્લેનનો જે ભાગ હતો એ તમારી ઉપર પડ્યો હતો, ટેલ હતી.
એ ટેલ ત્યાં હતી, હા. હા, પછી નીચે આવી અને જોયું તો ખબર પડી કે ટેલ પડી છે આવી રીતે, અને એક આખી દિવાલ પડી ગઈ હતી. અને ત્યાં જે દિવાલ પડી છે ને ત્યાં પીએમટી વાળા છોકરાઓની રોજ બેસીને જમવાની જગ્યા છે.
હમ
એટલે અમને ખબર કે ત્યાં પીએમટી વાળા રોજ બેસીને જમે છે એમ. એટલે ત્યારે ખબર પડી કે ઓલરેડી અહીંયા અમુક છોકરાઓ હશે, કેમ કે બાકી મોટાભાગના લોકો જેટલાને રસ્તો દેખાણો હતો અને આખું જ ધૂળવાળું થઈ ગયું હતું એમ. જેટલાને રસ્તો દેખાણો એ બધા એક જ મિનિટમાં બહાર આવી ગયા હતા.
અચ્છા,
અને પછી અમુક છોકરાઓ ઉપર ગયા ત્યાંથી એમ, ઉપર જઈને જોવા માટે તો એણે લોકોએ જોયું કે આજે પીએમટી વાળાને એવા અમુક છોકરા હતા, એ ટૂંકમાં ટેલ આખો લગેજ સેક્શન હતો ને, એટલે લગેજ પડ્યો હતો બધાનો, કેરીના બોક્સ અને સુટકેસો ને એવું બધું પડ્યું હતું ત્યાં એમ.
હા.
અને જે દિવાલ પડી ને એની નીચે પીએમટી વાળા છોકરાઓ હતા, આપણે જે 7-8 છોકરાઓ ત્યાંથી નીકળ્યા છે એ. એટલે પછી તો પહેલાં તો બધા બીએ જ ગયા હતા એ જોઈને, એટલે બધા નીચે આવી ગયા. પછી એક વખત યુજી હોસ્ટેલમાંથી ગાદલા ને બધું મગાવ્યું, ગાદલા, ફાયર એક્સટિંગ્વિશર બધું એ આવી ગયું. પછી બધા એકારે ઉપર ગયા અને બધા છોકરાઓને જેટલા નીકળ્યા એ 7-8 ને બધું ડેબ્રીઝ હટાવી અને કાઢી અને નીચે લઈ આવ્યા. અને બાકી જેટલા લોકો ત્યાં જમવાવાળાને હતા એ બધા લોકો તો એમ કોઈ જવાબ દેવાના સેન્સમાં જ નહોતા, એ બધા પોતપોતાનું બાઇક લઈ લઈ અને ભાગી જ ગયા એમ.
તમે સામે તમે જો જોયું તો જે જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં તો એટલે
ના, એ તો નીચે આવી ગયા પછી જોયું સાહેબ.
એ વખતે તો બહુ જોરદાર.
અંદર હતા, નીચે હતા, બિલ્ડિંગમાં હતા, હોસ્ટેલમાં બેઠા હતા.
હા, નીચે આવી ગયા પછી જોયું અને ત્યાં તો કાળો ધુવાડો અને આગ સિવાય બીજું કંઈ જ નહોતું એમ.
કઈ અવાજ આવી તેજથી આમ બ્લાસ્ટ થયું હોય કે આવું કઈ?
મોહિત ચાવડા.
હા, બ્લાસ્ટનો એટલે એવો કહું ને, આમ બ્લાસ્ટનો અવાજ આવ્યો અને અચાનક આમ ધૂળની ગસ્ટ અંદર આવી, એટલે કોઈને પછી કંઈ વિચારવાનો ટાઈમ નહોતો.
ઓકે.
બધા જમતા હતા એ થાળી મૂકી મૂકી અને બધા ભાગ્યા બારોબાર.
એ દ્રષ્ટિ એમાં કોઈ સીટ પેસેન્જર વાળા નતા?
ના, નહોતી નહોતી નહોતી, એવું કંઈ દેખાતું નહોતું સર.
અચ્છા, તો તો બહુ ઓછો ભાગ આના ઉપર પડ્યો એવું.
હા, આના ઉપર ઓછો ભાગ પડ્યો. પછી મેસનું જે બિલ્ડિંગ છે ને એની પાછળ અને ઘોડા કેમ્પની દિવાલની વચ્ચે આપણા કેમ્પસની જગ્યા છે. મોટા ભાગની બોડી ત્યાં પડી છે અને ફાયર ફાઈટર વાળાને સૌથી પહેલા એક્સેસ ત્યાંથી જ મળ્યું.
અચ્છા.
પછી આ બધા લોકોને કાઢી અને જ્યારે એ ભાગ જોવા ગયા ને તો ત્યાં બોડીઝ દેખાતી હતી કે આમ આખી આમ ચારકોલની જેમ આખી બળેલી બોડીઝ આમ તેમ પડેલી હતી એમ પાછળ મેસના પાછળના ભાગમાં એમ. અને એ ફાયર ફાઈટર વાળા બધા લઈ લઈ અને જતા હતા એવું હતું. અને સામે અતુલ્યમ 4ની એક સાઈડ આખી સળગી ગયેલી હતી એમ, એમાંથી કન્ટિન્યુઅસ ધુવાડો નીકળતો હતો. એટલે ફાયર ફાઈટર્સ વાળા ત્યાં બધે પાણી મારતા હતા એવું.
તમે બોડી કેવું કાઢી શકો તમે
સ્ટુડન્ટની, યુજી સ્ટુડન્ટની જેટલા, હા, ઇન્જર્ડ હતા એવા લોકોની.
એટલે ત્યાં ફ્લાઇટ વાળું
એવા કોઈ નહીં, એવા કોઈ નહીં, એ બધા નીચે હતા, નીચે.
ફ્લાઇટ વાળું કઈ નહીં, પ્લેનનો ભાગ
ત્યાં તો આગ જ લાગતી.
હા, એ
ફ્લાઇટ વાળા 1, 2, 3, 4માં.
હા,
એ આગળ હતા, આ ખાલી પૂંછડીમાં સામાન વાળો ભાગ પડ્યો.
હા, એટલે જે હા હોસ્ટેલ,
એટલે તમે ત્યાં જઈ શક્યા નથી ત્યાં.
હા, અમે પાછળ નથી જઈ શક્યા કેમ કે ધુવાડો એટલો હતો, ધૂળ એટલી હતી, એટલે ત્યાં કોઈ વિઝિબિલિટી જ નહોતી જવા માટે એમ. એટલે જે લોકો એ બાજુ હતા એ બાજુ રહ્યા અને આ બાજુ હતા એ આ બાજુ રહ્યા.
કાર્યકર્તા.
તો પછી
અવાજ ઝડપ એવું.
હા, બ્લાસ્ટ થયો હતો અને બે એટલે બે બ્લાસ્ટ થયા હતા. પેલું જ્યારે ભટકાણું મેસના બિલ્ડિંગમાં ત્યારે, અને પછી કદાચ બીજી બોડી ક્યાંક પ્લેનનું બોડી નીચે જમીન ઉપર કે સામેના બિલ્ડિંગમાં ભટકાણું હશે ત્યારે બીજો બ્લાસ્ટ થયો એવી રીતે.
એક લાખ
એને સર પહેલું કામ એને 100 નંબરનો ફોન કર્યો. સૌથી પહેલું કામ એને એ કર્યું.
બહુ જ સરસ.
શું આયા પછી.
એટલે નીચે ઉતરી અને સૌથી પહેલા 100 નંબરને ફોન કર્યો. 100 નંબરે એવું કીધું, અમે 102ને ફોન કરીએ છીએ ફાયરમાં, તમે પણ 102ને ફોન કરી દો. એટલે પછી એ અમે પણ 102ને ફોન કર્યો તો ફાયર ફાઈટરવાળા એવું કીધું કે ઓલરેડી ગાડીઓ નીકળી ગઈ છે, અમને ઇન્ફોર્મેશન મળી ગઈ. પછી 108માં ફોન કર્યો તો 108માં કીધું કે અમને ન્યૂઝ મળી છે, અમે એમ્બ્યુલન્સો મોકલી દીધી છે.
આ વિડીયો જોયા પછી ડૉક્ટરને પણ એવું લાગી રહ્યું છે કે ઝાકો રાખે સાઈયા માર શકે ના કોઈ. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવી જ પ્લેન ક્રેશની અપડેટ માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જોતા રહો.